નજીક નેશનલ હાઇવે અડતાલીસ પર બનેલી એન્ડ હિટેન્ડરની દુર્ઘટનામાં બી ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસકર્મીનું કરુણ મોત થયું છે પોલીસ કોન્સ્ટેબલ અરવિંદ અવચરભાઈ અમૃતપુરા પાટિયા પર ફરજ દરમિયાન એક શ્વાનને અકસ્માત નડતા જીવદયા પ્રેમીઓનો સંપર્ક કરવા સ્થળ પર પહોંચ્યા હતા આ દરમિયાન અજાણ્યા વાહન ચાલકે તેમને જોરદાર ટક્કર મારી હતી ટક્કર એટલી ગંભીર હતી કે અરવિંદભાઈને ગંભીર ઇચાઉ થઈ હતી અને તેમણે ઘટના સ્થળે જીવ ગુમાવ્યો હતો અકસ્માત બાદ વાહન ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો પોલીસે ઘટનાસ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી બી પોલીસ મથકમાં ફરજ બજાવતા સહકર્મચારીઓ અને અધિકારીઓએ ઘટનાને લઈ દુઃખ વ્યક્ત કર્યું હતું અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસે નજીકના સીસીટીવી ફૂટેજના આધારે તેની શોધખોળ શરૂ કરી છે અત્રે ઉલ્લેખનીય છે કે ગત તારીખ સત્તરમી ઓક્ટોબરના રોજ પણ અંકલેશ્વરના પાનોલી નેશનલ હાઇવે નંબર અડતાળીસ પર ટ્રાફિકનું નિયમન કરી રહેલા પોલીસકર્મીને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા ગંભીર ઇજાના પગલે તેનું પણ ઘટના સ્થળે જ કમકમાટી મોત નીપજ્યું હતું